એક ગામડામાં ડોસીમાં પોતાના બે દીકરા અને વહુઓ સાથે રહેતા હતા તેમાં મોટી વહુ ભારે રાંધણછટ નો દિવસ આવ્યો નાની વહુ શીતળા સાતમ નું વ્રત કરવા માટે રાંધણ ને દિવસે રાંધવા બેઠી કે જેથી બીજા દિવસે ટાઢુ જમી શકાય એનો દીકરો ઘોડિયામાં સૂતો હતો નાની વહુને રાંધતા મોધરાત થઈ ગઈ તો દીકરો રડવા લાગ્યો એટલે નાની વહુ રાંધવાનું પડતું મૂકી અને અને દીકરા પાસે ગઈ એને આડે પડખે સૂતા સુતા ધવડાવવા લાગી ધવડાવતા ધવડાવતા તેને આંખ મળી ગઈ તે સુઈ ગઈ રસોડામાં ચૂલો સળગતો રહી ગયો મધરાત થતા શીતળામાં ફરવા નીકળ્યા અને નાની વહુના ઘરમાં ચૂલો સળગતો રહી ગયો એટલે એ જોઈ સિતડામાં ગુસ્સે થયા અને તેમાં સિતડામાં તો સાપ આપીને ચાલ્યા ગયા નાની વહુએ એ સવારે ઊઠીને જોયું તો પોતાના પડખામાં સૂતેલો દીકરો બળીને ભરતો થઈ ગયો હતો તેને પોતાની ભૂલ સમજાઈ તેને લાગ્યું નક્કી શીતળામાં કોપાયમાન થયા છે આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી એને રડતી સાંભળી એની જેઠાણી અને સાસુ દોડતા દોડતા આવ્યા તેઓ દીકરાને જોઈ બોલ્યા નાની વાવ રાતે તું ચૂલો સળગતો મૂકીને સુઈ ગઈ હતી ને કે તેથી શીતળામાં તારી ઉપર કોપાયમન થયા છે તું તારા છોકરાને લઈને શીતળામાની દેરી પાસે જા અને તારી ભૂલ કબૂલ કર એમની માફી માં તારી ઉપર દયા કરશે નાની વહુ તો દીકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી રસ્તામાં એક તળાવ આવ્યું નાની વહુ તળાવ પાસે ટોપલો ઉતારીને તળાવમાં પાણી પીવા ગઈ કે તળાવમાંથી અવાજ આવ્યો એ બાઈ તું આ તળાવનું પાણી પીસ તો મરી જઈશ તું શા માટે રડે મારી ઉપર સિતડામાં કોપાયમાન થયા છે એમણે મારા દીકરાને બાડી મૂક્યો છે એટલે હું માફી માંગવા જાવ છું બેન તું સિતડામાં પાસે જાય છે તો મારું પૂછતી આવજે ને કે મેં એવા તો સે પાપ કર્યા છે કે મારું પાણી કોઈ જ પીતું નથી અને જો કોઈ ભૂલી ચૂકે પીએ તો એ મરી જાય છે નાની વહુએ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવી અને રડતી રડતી આગળ ચાલી હતી આગળ જતા રસ્તામાં બે આખલા મળ્યા તેમના ગળામાં ઘંટીનું એક એક પડ હતું તેઓ લડતા હતા નાની વહુને જોઈ આખલો બોલ્યો બેન તું કેમ રડે છે સીતડામાં મારી ઉપર કોપ્યા છે એટલે માફી માંગવા જાવ છું તો મેન ચિતડા મને ઉમારું પૂછતી આવજે ને કે અમારા કયા પાપ ને લીધે અમારા ગળામાં ઘંટી ના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરી છી સારું આટલું કહી અને વહુ તો ત્યાંથી આગળ ચાલી નીકળે થોડેક દૂર ગઈ ત્યાં એક બોરડીની ઝાડ નીચે એક મેલી ગેલી ડોસી માથું ખંજવાડતી બેઠી હતી વહુ ને જોઈ ડોસી બોલ્યા એ બેન ક્યાં જાય છે તું જરા માથું માથું જોતી જાને નાની વહુ તો ખૂબ જ દયાળુ હતી તેને શીતળામાં ડેરી જવાનું મોડું થતું હતું છતાં તે પોતાના દીકરાને ડોસીના ખોડામાં મૂકી અને તેનું માથું જોવા માંડી હવે ડોસીમાના માથામાંથી ઘણી લીકો અને ટોલા કાઢી નાખ્યા એથી ડોસીમાના માથામાં ખંજવાળ ઓછી થઈ ગઈ એટલે એણે વહુ આશીર્વાદ આપતા કહ્યું જેવું મારું માથું ઠેરવું એવું તારું પેટ ઠરજો આટલું બોલતા તો ચમત્કાર સર્જાયો ડોસીના ખોડામાં રહેલો દીકરો સજીવ થઈ ગયો અને કેલ્ક્યુલેટ કરવા લાગ્યો વહુ તો આશ્ચર્ય પામી ગઈ તેને ખાતરી થઈ ગઈ કે આ ડોસીમાં બીજું કોઈ નહીં પણ શીતળામાં જ છે તે શીતળામાંના ચરણોમાં ઢળી પડી પછી નાની વહુએ તળાવના પાણી વિશે પૂછ્યું એટલે શીતળામાં બોલ્યા બેટા ગયા ભૂમાં એ તળાવ એક સ્ત્રી હતી એ ખૂબ જ દેખી હતી એને ત્યાં ચીજ વસ્તુ લેવા આવે કોઈ તો કાંઈ જ ન આપતી સવારે વલોણું કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો એમાં ખૂબ જ પાણી નાખીને છાશ આપતી એના પાપનું નિવારણ એક જ છે કે એ તળાવનું પાણી ખોબામાં ભરી અને ચારે દિશામાં તું છાંટજે અને પછી તું પીજે નાની વહુએ પછી પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળા માએ કહ્યું બેટા આ બંને આખલા ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા તેઓ ખૂબ જ ઈર્ષાળુ હતા આડોશ પાડોશના કોઈ તેમના ઘરે દડાવા ખંડાવા આવે તો બંને જણા તેમનું અપમાન કરીને કાઢી મૂકતા એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે તું એમની પાસે જઈ ગળામાં રહેલી ઘંટીના ના પડ છોડી નાખજે એટલે તેઓ સંપીને રહેશે આટલું કઈ સીતળામાં તો અંતર થઈ ગયા નાની વહુ રાજી થઈ અને પોતાના દીકરાને લઈ પાછી વળી રસ્તામાં તેને પેલા બે આખલા મળ્યા વહુએ તેમને સીતળામાંની કહેલી સઘળી વાત કહી સંભળાવી અને ગળામાંથી ઘંટીના પડ છોડી દીધા આથી તેઓ લડતા બંધ થઈ ગયા આગળ જતા પેલું તળાવ આવ્યું

સાસુ તો છોકરા ને સજીવ જોઈને રાજી થઈ ગઈ પરંતુ અદેખી જેઠાણીને ન ગમ્યું બેટા આ બધું કેવી રીતે બન્યું ત્યારે નાની વહુએ બીજા શ્રાવણ માસમાં રાંધણ છઠાવી એટલે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું આથી મને પણ શીતળામાં દર્શન થશે દિવસે જેઠાણી જાણી જોઈ અને ચૂલો સળગતો તો મૂકીને સુઈ ગઈ મધરજ થતા શીતળામાં ફરવા આવ્યા

દેર જેઠાણી પણ ટોપલો નીચે મૂકી અને પાણી પીવા ગઈ ત્યાં એક અવાજ સંભળાયો પાણી પીશ નહીં નહીતર મરી જઈશ હું ગમે ત્યાં જાઉં તારે શી આમ કહી તે પાણી પીધા વગર ચાલતી થઈ ગઈ આગળ જતા પેલા બે આખલા મળ્યા તેમણે પણ જેઠાણીને કહ્યું મેન તું ક્યાં જાય છે હું ગમે ત્યાં જાઉં તારે શી પંચાત આ સાંભળી આખલા કઈ બોલ્યા નહીં અને જેઠાણી તો ટોપલો લઈ અને આગળ ચાલી નીકળી આગળ જતા રસ્તામાં પેલી મેલીકેલી ડોસી મળી તે માથું ખંજવાળતી હતી અને એણે જેઠાણીને કીધું એ બેન મારું માથું ખંજવાળી આપને હું કઈ તારા જેવી નવરી છું તારું માથું જોઈ દો હું તો સિતરામાની શોધમાં જાવ છું આમ કહી તો ચાલી નીકળી તે છોકરાને લઈ અને ખૂબ જ રખડી પણ ક્યાંય સિતરામાં ન મળ્યા આખરે કંટાળીને તે મરેલા છોકરાને લઈને પાછી ઘરે આવી ગઈ દેરાણી ભક્તિ ભાવવાળી અને દયાળુ હતી એટલે તે સુખી થઈ જેઠાણી તેનો સ્વભાવને લીધે દીકરો ખોઈ બેઠી હે શિચડામાં તમે જેવા દેરાણીને ને એવા તમારી ભક્તિ કરનાર સૌને ફળજો